નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર મનપાએ શરૂ કર્યું મેગા ડિમોલેશન. શહેરમાં સરિતા સોસાયટીના કોમન પ્લોટમાં થયેલ ગેરકાયદેસર બાંધકામ પર મનપાએ બોલાવી તવાઈ. સરિતા સોસાયટીના કોમન પ્લોટ પર થયેલ શોપિંગ સેન્ટરને હટાવવામાં આવ્યું. અગાઉ મનપાએ નોટિસ પાઠવી આ શોપિંગ સેન્ટરને હટાવવા હુકમ પણ કર્યો હતો. શોપિંગ સેન્ટર દ્વારા નોટિસ સામે મનાઈ હુકમ લાવવા કોર્ટમાં ગયા હતા. કોર્ટ દ્વારા કેસને ડિસ્પોઝ કરવામાં આવતા મનપાની ટીમે ગેરકાયદેસર બાંધકામ હટાવ્યું. બે જેસીબી તેમજ બે હિટાચી સાથે મનપાનું એસ્ટેટ વિભાગ, ટાઉન ડેવલપમેન્ટ વિભાગ, ટાઉન પ્લાનિંગ તેમજ ફાયર અને પીજીવીસીએલ, પોલીસ, ગુજરાત ગેસની ટીમ સહિતનો કાફલો સાથે દબાણ હટાવવામાં આવ્યું. કોમન પ્લોટમાં વર્ષોથી બંધ રહેલા શોપિંગ સેન્ટરની 31 જેટલી દુકાનોને તોડવાની કામગીરી કરવામાં આવી. Bureau report, Kiran Chauhan, Bhavnagar.